વાત આજે પૂર્વ ફલન ઘટનાઓ. આપણે આગલા વિડીયોમાં પૂર્વ ફલનની ઘટનાની થોડીક વાતો શરૂ કરી નાખી. જે ફલનની પહેલાનો તબક્કો છે એને આપણે પૂર્વ ફલન તબક્કા તરીકે ઓળખીએ છીએ. આ જે તબક્કો હોય છે એમાં મૂળભૂત રીતે શું જોવા મળી શકે છે? ફલનના પહેલાનો તબક્કો, જેમાં જન્યુનું નિર્માણ થાય, જન્યુ વહનની પ્રક્રિયા થાય, એવી વાતો અહીંયા આપણે કરીશું. જન્યુ નિર્માણ દરમિયાન કોષ વિભાજન થતી પ્રક્રિયા સમજવાની છે કે જન્યુ બને છે કેવી રીતના. તો આપણે એવું જોઈ ગયા કે વિષમજન્યુ જાતિઓ જે હોય એમાં બે પ્રકારના જન્યુઓ બને, નર જન્યુ અને માદા જન્યુ. નર અને માદા જન્યુ નિર્માણ થતું હોય. જો જન્યુઓ હોય તો આપણે જાણીએ છીએ કે એકકીય હોય છે, પણ એ જેમાંથી બને છે જે પિતૃદેહ હોય છે એ પછી પિતૃ વનસ્પતિ દેહ હોય તો જેમાંથી સર્જાય છે તે બધા એકકીય હોઈ શકે અથવા દ્વિકીય હોઈ શકે છે. યસ, એટલે શું? એટલે કે વનસ્પતિ દેહ કેવા હોય છે? એકકીય અથવા દ્વિકીય હોઈ શકે છે. તો શું થાય છે જરા સાંભળજો. જો પિતૃદેહ એકકીય હોય એટલે કે એન પ્રકારના હોય તો સમવિભાજન દ્વારા, બરાબર યાદ રાખજો, સમવિભાજન દ્વારા જન્યુઓ ઉત્પન્ન થાય છે. જ્યારે જો, એટલે શું તેનો અર્થ એ થાય છે કે એવો થતો નથી કે એકકીય સજીવોમાં ક્યારેય અર્ધીકરણ જોવા નહીં મળે. એકકીય સજીવોના જીવનચક્રમાં જ્યારે લિંગી પ્રજનનમાં સમવિભાજનથી ઉત્પન્ન થતા જન્યુઓ જોડાઈ જાય, ફલિતાંડ બનાવે અને તે દ્વિકીય હોય છે. આ ફલિતાંડના અર્ધીકરણ થઈને નવા એકકીય સજીવોનું નિર્માણ થઈ શકતું હોય છે. તો આ પ્રકારે ત્યારે અર્ધીકરણ જોવા મળે, પણ જ્યારે જન્યુઓ બનતા હોય છે ત્યારે જન્યુ બનવાની પ્રક્રિયા હંમેશા એન હોય, ત્યારે એ એકકીય હોય એટલે સ્વાભાવિક છે કે એમાં અર્ધીકરણ થાય નહીં, માત્ર સમવિભાજન થાય. જેમ કે ઉદાહરણ છે મોનેરા, ફૂગ, લીલ, દ્વિઅંગી વનસ્પતિ, આ બધામાં ખાસ કરીને સજીવો એકકીય હોય છે. વનસ્પતિ દેહ વનસ્પતિ દેહ પોતે એકકીય હોય છે, એટલે લોકોમાં શું જોવા મળી શકે છે? સમવિભાજન દ્વારા જન્યુઓનું નિર્માણ થતું હોય છે. પણ ત્રિઅંગી વનસ્પતિ હોય, અનાવૃતબીજધારી વનસ્પતિ હોય, આવૃતબીજધારી વનસ્પતિ હોય, મનુષ્ય સહિતના બધા પ્રાણીઓ હોય, તે બધાના જે પિતૃદેહ હોય છે એ પિતૃદેહ હંમેશા દ્વિકીય હોય છે, ટ્વાઇસ એન હોય છે. આ દ્વિકીય દેહ હોવાને પરિણામે અને એમાંથી એકકીય જન્યુ બનાવવાનું હોવાને પરિણામે એમાં કમ્પલસરી અર્ધીકરણ અથવા અવનત એટલે કે એક પ્રકારનું રિડક્શન પ્રકારનું વિભાજન જોવા મળે છે અને પરિણામે એમાંથી એકકીય જન્યુઓ બનતા હોય છે. રિડક્શન ડિવિઝન આપણે કહી શકીએ છીએ. દ્વિકીય સજીવોમાં જન્યુ માતૃકોષ જે હોય છે એ અર્ધીકરણમાં પ્રવેશે છે અને અંતે રંગસૂત્રનું એક જ જૂથ એન તરીકે જન્યુમાં દાખલ થતું હોય છે. અને એટલે આપણે કહી શકીએ છીએ કે જન્યુ માતૃકોષમાં રંગસૂત્રની સંખ્યા દ્વિકીય જન્યુના રંગસૂત્રની સંખ્યા જેટલી હોય છે, એટલે કે ટ્વાઇસ એન પ્રમાણે જોવા મળી શકે છે. એટલે શું સર, જન્યુ માતૃકોષના રંગસૂત્રની સંખ્યા એટલે કે જેમાંથી પ્રજનન કોષો બનવાના છે, આપણે એમ કહી શકીએ છીએ કે જનન અધિચ્છદના કોષ કહેવાય.
અથવા વનસ્પતિ માટે આપણે ભણીશું એના પછીના પાઠમાં પીએમસી પોલન મધર સેલ કહેવાય, એમએમસી મેગાસ્પોરા મધર સેલ કહેવાય. આ બધા જે કોષો હોય છે ને એ હંમેશા દ્વિકીય હોય છે, ટ્વાઇસ એન હોય છે, અને એને પરિણામે એમાં જન્યુઓની સંખ્યા એન એન પ્રકારે વેચાતી હોય છે. એટલે કે અર્ધીકરણનો તબક્કો જોવા મળે, એકવાર વિભાજન થાય, પાછું બીજી વાર વિભાજન થાય અને પરિણામે એની સંખ્યા એક સરખી એન એન જળવાઈ રહેતી હોય છે. આ રીતે એકીય જન્યુઓ બનતા હોય છે. બહુ મજાના ઉદાહરણ ચોપડીમાં બાળકો અહીંયા આપેલા છે. આમાંથી પણ ઘણીએ પડીએ સવાલો પૂછાતા હોય છે કે દરેકે દરેક સજીવો, આપણે વાત આગળ ભણી ગયા કે ભાઈ મોનેરા છે, પછી ફૂગ છે, લીલ છે, દ્વિઅંગી છે. આ વનસ્પતિ એવી છે કે જેનો વનસ્પતિ તે દ્વિકીય નથી, એકકીય છે, એન જ છે. પણ ત્યાર પછીની વાત કરી દઈએ, ત્રિઅંગીની વાત કરીએ, ત્યાર પછી અનાવૃત, આવૃત, બીજધારી વનસ્પતિના બધા પ્રાણીઓ એ કેવા હોય છે? ટ્વાઇસ એન વાળા હોય છે, દ્વિકીય હોય છે અને પરિણામે અર્ધીકરણ થાય. તો મને કેટલાક વનસ્પતિ પ્રાણીના ઉદાહરણ આપણને અહીં આપેલા છે કે જેમાં રંગસૂત્રની સંખ્યા આપણને દર્શાવે છે, કોઠા સ્વરૂપે છે અહીંયા આગળ. તો જરા જોઈએ આપણે, તો કેટલાક સજીવના જન્યુ માતૃકોષ એટલે કે જેમાંથી જનન અધિજનના કોષો કહી શકાય છે, દ્વિકીય હોય છે, એમાંથી બનતા જન્યુમાં રંગની સંખ્યા એકીય એન હોય છે. તો જરા ઉદાહરણ જોતા જઈએ આગળ, બહુ મજાનું ઉદાહરણ છે. તો પહેલું છે આગળ ફળમાખી, ડ્રોસોફિલા મેલાનોગેસ્ટર જેને આપણે કહી શકીએ છીએ. તો એની અંદર રંગસૂત્રની સંખ્યા જન્યુ માતૃકોષમાં ટ્વાઇસ એન હોય, તો એ કેટલી છે? આઠ. એની સરખામણીમાં એમાંથી બનનારા પ્રજનન કોષો છે, જન્યુઓ છે, એમાં રંગસૂત્રની સંખ્યા એન અડધી હોય, એટલે એ ઘડી આ ટ્વાઇસ એન બરાબર આપણે આઠ બોલાવીએ છીએ, એટલે અહીંયા ઘડી એન બરાબર આપણા ચાર થઈ ગયા કહેવાય. ઓકે, આ અડધા થાય છે. એ રીતના ઘર માખી છે, તો એમાં બાર રંગસૂત્ર છે, પેલા એના અડધા ટેન બરાબર છ થઈ જશે. બિલાડી છે આડત્રીસ હોય તો ઓગણીસ થઈ જાય છે. ઉંદર છે બેતાલીસ છે તો એકવીસ થઈ જાય છે. મનુષ્ય છે છેતાલીસ છે તો ત્રેવીસ. આ તો તમને યાદ જ છે કે આપણામાં ત્રેવીસ જોડ રંગસૂત્રો હોય છે, ત્રેવીસ જોડ એટલે કે છેતાલીસ કહેવાય, તો ટ્વાઇસ એન બરાબર ફોર્ટી સિક્સ એટલે એન બરાબર ત્રેવીસ થઈ ગયા કહેવાય. કૂતરો જે છે સેવન્ટી એટ જોવા મળી શકે છે, થર્ટી નાઇન. અને પતંગિયો જે છે એમાં ત્રણસો એંસી, એકસો નેવું અડધા થઈ ગયા કહેવાય. આપણે જેટલા ઉદાહરણ બતાવ્યા છે એમાં સૌથી વધારે પતંગિયું, એટલે અહીંયા પણ યાદ રાખજો બાળકો, પહેલા પાઠની શરૂઆતમાં ભણી ગયા તેમ કે જેમ વ્યક્તિનું કદ એની ઉંમર સાથે સંબંધ ધરાવતું નથી, એમ એના કોષમાં રહેલા રંગસૂત્રની સંખ્યા સંખ્યા પણ એના કદ સાથે સંબંધ ધરાવતું નથી. બાકી તમે જાણો છો કે આપણા શરીરમાં ઘણા બધા કોષો છે મનુષ્યમાં, પણ એના દરેક કોષમાં કેટલા રંગસૂત્ર છે? ફોર્ટી સિક્સ છે. જ્યારે પતંગિયો એના કરતાં બહુ નાનું છે, છતાં એના દરેક કોષમાં કેટલા રંગસૂત્ર છે? ત્રણસો એંસી છે, ટ્વાઇસ એન હોય છે. યસ, ટ્વાઇસ એન બરાબર. હા, અહીંયા યાદ રાખજો, ભલે લખ્યું ચોપડીમાં અહીંયા જન્યુ માતૃકોષમાં રંગસૂત્રની સંખ્યા, પણ આ આપણા શરીરના દૈહિક કોષોની રંગસૂત્રની સંખ્યા પણ કહેવાય. યસ યસ યસ, એટલે શું? દૈહિક કોષોના રંગસૂત્ર પણ આ જ કહેવાય. એટલે કે ધારો કે તમને એવો સવાલ પૂછાઈ જાય કે બિલાડી જે છે, બિલાડીના પૂંછડીના કોષમાં રંગસૂત્રની સંખ્યા કેટલી, તો તમારો જવાબ થર્ટી એટ જ આવે. ત્યારે એવું નહીં વિચારવાનું કે અહીંયા આગળ તો જન્યુ માતૃકોષની વાત કરેલી હતી એટલે આપણે એને રીતે ફોલો કરવાનો. ના બાળકો ના, અહીંયા આગળ મતલબ એવો થાય છે કે જે રંગસૂત્રની સંખ્યા છે એ દ્વિકીય રચના છે, એ શરીરના દેહિક કોષોમાં પણ જોવા મળી શકે છે. ધારો કે આપણી વાત પૂછવામાં આવે કે તમારા ત્વચાના કોષોમાં કેટલા રંગસૂત્ર છે, તો તમારો જવાબ તમે બોલી ગયા, વેરી ગુડ, સાચું જ બોલ્યા છો તમે લોકો, ફોર્ટી સિક્સ કહેવાય. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો આ શરૂઆતમાં મેં થોડા ક્રમ બદલી કાઢ્યા છે. એ ક્રમ કયા લીધા છે? તો કે પહેલા બધા પ્રાણી લીધા છે અને પછી બધી વનસ્પતિ આવશે. ઓકે, વનસ્પતિ એમાં જરા જોઈએ તો ડુંગળી જે છે એમાં સોળ રંગસૂત્ર છે એટલે એન બરાબર આઠ થઈ શકે છે. મકાઈમાં વીસ રંગસૂત્ર છે, વધતા જાય છે તો અડધા એન દસ થઈ જશે. ચોખા છે એમાં ચોવીસ, બાર, સફરજન છે ચોત્રીસ, સત્તર થઈ જશે. બટાટા જે છે ફોર્ટી એટ છે તો ચોવીસ થઈ જશે. અને એફિયોગ્લોસસ ત્રિઅંગી વનસ્પતિ છે, ત્રિઅંગી વનસ્પતિ છે, બારસો સાહીઠ જેટલા રંગસૂત્ર હોય છે, એના અડધા તો અહીંયા કઈ સિક્સ થર્ટી સૌથી વધુ રંગસૂત્ર ધરાવનારી વનસ્પતિમાં આવે છે ઓફિયસ ગ્લોસસ ત્રિઅંગી વનસ્પતિ. તો એ બધી વનસ્પતિ લખેલા છે. તો અહીંયા પણ એવું યાદ રાખજો, આ પણ એના કેવા ભાગો કહેવાય છે? આ પણ ભાગો એના દેહિક કોષોના જ કહી શકાય છે બાળકો. એટલે તમને પૂછાય કે ડુંગળીના પર્ણના કોષમાં, ડુંગળીના પર્ણના કોષમાં કેટલા રંગસૂત્ર છે, તો એ પણ સોળ જ ગણાતા હોય છે. તમને પૂછાય મકાઈ છે, મકાઈમાં કેટલા હોય છે, તો એના કોષમાં પર્ણના પ્રકારના કોષમાં તો વીસ જ કહેવાય, કારણ કે દૈહિક કોષો કહી શકાય છે. હા, અહીંયા થોડીક યાદ રાખવાની એક રીત બતાવી દો તમને, જરા સમજજો. અહીંયા આગળ આપણે એમ યાદ રાખી શકીએ છીએ, ખાસ સમજતો જરા, જે મક્કા જે ખાસ કરીને આપણા વનસ્પતિ પ્રાણીઓ જે ઉપયોગમાં લેવાયેલા છે એના માટે એક શબ્દ બનાવી દો તમારા માટે. એમ કહી શકીએ છીએ આપણે કે સૌથી નાના કદનું શું દેખાય છે? તો કે ભાઈ ઉંદર હોય, એની પાછળ કોણ પડે? તો એની પાછળ પડે છે બિલાડી. બિલાડીની પાછળ કોણ પડે? તો કે ભાઈ એની પાછળ પડે છે કૂતરો. કૂતરાને કોણ રાખે? મનુષ્ય. પણ આ બધા જ્યારે ભાગવા જાય ને ત્યારે પતંગી ઉડી જાય. હા, આ જરા ક્રમ જોજો. હવે તો આ પ્રમાણે વિચારીએ તો ઉંદર જે છે એમાં કેટલા રંગસૂત્ર છે? તો કે આપણે ફોર્ટી ટુ છે, બેતાલીસ રંગસૂત્ર છે. બિલાડી જોવા મળતો હોય છે એમાં એનાથી થોડા ઓછા આડત્રીસ હોય છે. કૂતરો જે છે એમાં સેવન્ટી એટ જોવા મળી શકે છે. મનુષ્ય છે એમાં છેતાલીસ જોવા મળી શકે છે. અને જે પતંગિયો છે એમાં ત્રણસો ને એંસી જોવા મળી શકે છે. હા, આ ક્રમ એટલા માટે બાળકો જરા બનાવું છું અહીંયા ઘડી કે જે તમને સરળતાથી પરીક્ષામાં યાદ અપાવશે. કેવી રીતે યાદ રાખો? તો ઉંદર, બિલાડી, કૂતરો, મનુષ્ય, તો આ તમને ક્રમ આવડી ગયો. પ્રાણીના ઉદાહરણ એટલે થઈ ગયા. ઓકે, હવે ઉંદરમાં કેટલા છે? ફોર્ટી ટુ, એનાથી થોડાક ઓછા છે આડત્રીસ, સેવન્ટી, તો એટ એટ નજીક નજીક છે. ફોર્ટી સિક્સ તો આ તો તમને આવડે છે કારણ કે પોતાના શરીરના છે. અને આ જે બિલાડીને જેમાંથી દસ ગણા ત્રણસો એંસી, ત્રણસો એંસી. બોલો, ખબર પડી ગઈ? તો પહેલું વાક્ય તમે નોંધી શકો છો. હવે એક બીજું વાક્ય બનાવશું તમારા માટે.
જરા જોતા જજો, બહુ સરસ મજાની વાત છે, એના માટેની પણ તમને તરત યાદ રહી જાય એવી વાત આપણે કરીશું. બીજું આપણે એમ કહી શકીએ છીએ કે ફળ માખીને ઘર માખી, ફળ માખીને ઘર માખી ચોખ્ખા બટાકા ખાય છે. ફળ માખીને ઘર માખી ચોખ્ખા બટાકા ખાય છે. એટલે કેટલા છે? તો કે આઠ, અહીંયા ઘડી બાર, બાર ના ડબલ ચોવીસ, ચોવીસ ડબલ અડતાલીસ, ફટાને ફટ આવડી જ ગાય. ફળ માખી આઠ, બાર, ડબલ ચોવીસ, ડબલ અડતાલીસ. તો જોઈ લો એ પ્રમાણે જોવા મળી છે તમને. તો આ બીજી એક વાક્ય યાદ રાખી દો બાબા, તમને યાદ રહી જાય. હા, બીજી એક બહુ મજાની વાત કરી દો તમને અહીંયા આગળ. આ જે ફળ માખી છે ને એનું નામ વૈજ્ઞાનિક નામ છે it is a Drosophila melanogaster કહી શકાય છે. ડ્રોસોફિલા મેલાનોગેસ્ટર. જે ઘર માખી છે, જે ઘર માખી છે યાદ કરો, પાર્ટ નંબર એક, અગિયારમું ધોરણ ભણી ગયા છે. Musca domestica, yes you know very well. Musca ડોમેસ્ટિકાનું પૂછાય તો તમે ભૂલાઈ નહીં જવું જોઈએ કે મસ્કા ડોમેસ્ટિકામાં કેટલા રંગસૂત્ર હોય? તો કે બાર રંગસૂત્ર હોય, બરાબર છે, યાદ રાખજો. જે ચોખા છે એની થોડીક વાત આપણે કરીશું આગલા પછીના પાર્ટની અંદર. તો એનું નામ છે ઓરિઝો સિટાઇવા, આનું વૈજ્ઞાનિક નામ છે. પાર્ટ નંબર નવમાં પણ આવશે. તો ઓરિઝો સિટાઇવા જે છે એમાં જે રંગસૂત્રની સંખ્યા છે તેના બધી યાદ રાખી દેવાની. તો કેટલી છે? ચોખામાં ચોવીસ હોય છે. પછી બટાકા, ઓ બટાકા તો યાદ જ છે તમને, અગિયારમા ધોરણમાં પણ ભણીને આપણે આવ્યા છીએ. બટાકાનું વૈજ્ઞાનિક નામ શું આપેલું છે આપણને? તો યસ, તમે બોલ્યા, સાચું બોલી ગયા છે, સોલેનમ ટ્યુબરોઝમ, ટ્યુબરોઝમ બાય. એટલે આવો પણ સવાલ પૂછાય, સોલેનમ ટ્યુબરોઝમમાં કેટલા રંગસૂત્રો હોય છે? ત્યારે ગભરાવાનું નહીં, સોલેનમ ટ્યુબરોઝમ એટલે કે બટાકા. બટાકાનો જવાબ તમને આવડી જાય છે, કેટલા હોય છે? ફોર્ટી એઇટ. તો આમ યાદ રાખી શકાય છે, બહુ સહેલું તમારા માટેનું વાક્ય છે. તો જો કઈ કઈ વાતો આપણે પૂરી કરી, ફળ માખી, ઘર માખી, બિલાડી, ઉંદર, મનુષ્ય, કૂતરો, પતંગિયું પતી ગયું. તો અહીંયા આગળ ચોખા પતી ગયા, બટાકા પતી ગયા. હવે બાકી શું રહ્યું છે જરા જોતા જાઓ, એકદમ સિમ્પલ આવે વધુ છે. તો એવું કહેવાય છે ડુંગળી, મકાઈ, સફરજન ત્રિઅંગી છે. હું આને આમ યાદ રાખું છું, ડુંગળી, મકાઈ, સફરજન ત્રિઅંગી. જેમાં રંગસૂત્ર બધા અલગ અલગ યાદ રાખવાના છે. તો એમાં કહી શકાય છે સોળ જોવા મળે, ટ્વેન્ટી જોવા મળે, ચોત્રીસ જોવા મળે અને સૌથી વધારે બારસો ને સાહીઠ જોવા મળે. It is a twenty, એમાં વીસ હોય છે. ઓકે, તો આને સિમ્પલ છેલ્લા યાદ રાખવાના છે. આમાંથી કોઈ ને કોઈ સવાલ તમને પૂછાયા કરે છે એટલે બરાબર યાદ રાખજો. ઓકે બાળકો, વન્સ મોર યાદ રાખી તમારા નોટમાં નોંધી જ દેજો, કારણ કે તો જ તમને મજા આવશે.
સજીવોમાં જન્યુ વહન તેનું મહત્વ આપણે જોયું કે એના પહેલા બધા જન્યુઓ કેવી બને છે એની વાતો કરી નાખી. હવે જન્યુઓનું વહન કેવી રીતે થાય છે એના વાતને સમજવાનું છે, તો જરા જોતા જઈએ આપણે. જન્યુ વહન, જન્યુઓમાં નિર્માણ બાદ નર અને માદા જન્યુઓ તેમના ફલન માટે ભૌતિક રીતે ભેગા થાય છે. તો જન્યુમાં નિર્માણ થઈ ગયું નર અને માદાની અંદર, તો ત્યાર પછીનું ભૌતિક રીતે જોડાણ એટલે બંને મળવા જોઈએ. તો આ રીતે નરજન્યુઓની માદાજન્યુઓ પહોંચવાની ક્રિયાને જન્યુ વહન કહેવાય. ત્યાં સુધી પહોંચવા જોઈએ. મોટાભાગના સજીવોમાં શું થાય છે? તો કે નરજન્યુ ચલિત હોય છે, આપણે તફાવતમાં જોઈ લીધેલો છે. માદાજન્યુ કેવા હોય છે? અચલિત હોય છે. અપવાદ રૂપે, અપવાદ રૂપે યાદ રાખજો બાળકો, અપવાદ રૂપે, અપવાદ હંમેશા યાદ રાખવાનું, એમસીક્યુમાં એ વધારે પૂછાયા કરતો હોય છે. અપવાદ રૂપે કહી શકાય છે કે કેટલીક ફૂગ, કેટલીક લીલમાં બંને પ્રકારના જન્યુઓ ચલિત હોય છે. નર અને માદા જન્યુ ચલિત હોય છે એટલે બંને પાણીમાં વહન પામી શકતા હોય છે. આમ નરજન્યુના વહન માટે માધ્યમની જરૂર પડે છે અને આવી લીલ હોય, દ્વિઅંગી હોય કે ત્રિઅંગી હોય એવી વનસ્પતિની અંદર આવા જન્યુના વહન માટે પાણી માધ્યમ દ્વારા જન્યુઓનું વહન પામતા હોય છે. મોટી સંખ્યામાં નરજન્યુઓ માદાજન્યુ સુધી પહોંચવા નિષ્ફળ જાય છે. કેમ એવું? કારણ કે એનું વહન પાણી માધ્યમ દ્વારા ધારો કે થતું હોય, હા, કેટલી ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં પવન દ્વારા થતું હોય, કીટકો દ્વારા થતું હોય, પક્ષીઓ દ્વારા થતું હોય, તો not necessary કે પરાગરજ હોય એટલે કે નરજનન કોષ ધરાવનારા ભાગો હોય કે એ અંદરના નરજન્યુઓ એ સીધા ત્યાં માદાજન્યુ સુધી પહોંચી જ જાય, કારણ કે વચ્ચે કોઈને કોઈ અવરોધ આવી જાય છે અને એટલા માટે એની ત્યાં સુધી પહોંચવાની સફળતા બહુ ઓછી છે, એટલે નિષ્ફળતા વધારે છે. તો આ દરમિયાન જન્યુઓના નાશ થવાની કે ગુમાવવાની શક્યતા વધુ હોય છે. હંમેશા એટલા માટે જ યાદ રાખજો, નરજન્યુની પૂર્તતા કરવા માટે માદાજન્યુઓ જે હોય છે સરખામણીમાં નરજન્યુઓ સંખ્યા હજારો ગણી વધારે હોય છે. જે કે તમે જોઈ શકો છો કે જ્યારે જન્યુઓ બે નજીક નજીક આવે તો જ્યારે જન્યુઓ જોડાઈ જાય તો જન્યુનું જોડાણ થાય, યુગ્મનજ બને, નવો સજીવ બનતો હોય છે. અહીંયા ઘડી ચોપડીની આકૃતિ આપણે સમજાવેલી છે કે જે મોટી વનસ્પતિ, ઉચ્ચ કક્ષાની વનસ્પતિ હોય છે, એમાં જે પરાગરજ હોય છે એ પરાગરજ જ્યારે બેસે ત્યારે એમાંથી પરાગ નલિકાઓ બનતી હોય છે પરાગરજમાંથી. ઓકે, તો એ પણ એક જન્યુના વહન માટેનું કામ કરે છે. એની વાત અહીંયા જોઈએ આપણે. જે આવૃતબીજધારી વનસ્પતિ છે એમાં પરાગરજ એટલે કે લઘુ બીજાણુ એ નરજન્યુના અને અંડક એ અંડકોષના વહન સાથે સંકળાયેલો કહેવાય. એટલે કે નરજનન કોષનું વહન, નરજન્યુનું વહન કોણ કરે છે વનસ્પતિમાં? ખાસ કરીને આવૃતમાં પરાગરજ કરે છે. યસ, અને અંડકની અંદર અંડકોષ રહેતો હોય છે. માટે પરાગાશયમાં નિર્માણ પામતી પરાગરજનું ફલન પહેલા પરાગાશય પર સ્થળાંતરણ થવું જરૂરી છે.
હવે એટલે પરાગાશયમાં નિર્માણ કોણ પામે છે? પરાગરજ. એ ત્યાંથી પહોંચે છે ક્યાં? પરાગાસન પર. એટલે એનું ફલન થાય એ પહેલા એને ત્યાં પહોંચવું જરૂરી છે. તો એના માટે શું થાય છે? અને પરાગનયનની પ્રક્રિયા દર્શાવવી પડે છે. જેમ કે વટાણા જેવી સ્વફલિત એટલે કે દ્વિલિંગી વનસ્પતિ જે હોય છે એમાં પરાગાશય અને પરાગાસન એકબીજાની ખૂબ જ નજીક હોય, એક જ ફૂલમાં બંને જણા છે એટલે એકદમ નજીક હોય છે. એને કારણે પરાગાસન પર પરાગરજનું સ્થાપન સરળતાથી થઈ શકે છે, કારણ કે દ્વિલિંગી વનસ્પતિ છે, દ્વિલિંગી પુષ્પ ધરાવે છે. જ્યારે પરાગાશયમાંથી મુક્ત થતી પરાગરજ તરત જ પરાગાશયના સંપર્કમાં આવે એટલે પરાગનયન થઈ જાય. હા, આને એક પ્રકારનું સ્વફલન આપણે કહી શકીએ છીએ, સ્વફલનની ઘટના કહેવાય. ઓકે, બીજું જે પરફલન દર્શાવતી વનસ્પતિઓ છે, જેમ કે દ્વિસદની વનસ્પતિ. કેમ? તો હમણાં જોઈ ગયા આ ટોપિકમાં આગળ કે એક જ વનસ્પતિ પર ખાલી નર જનન અંગો હોય, બીજા પર માદા જનન અંગો હોય, અથવા તો નર પુષ્પ હોય અથવા તો માદા પુષ્પ હોય, બંને અલગ અલગ છોડ પર, એટલે દ્વિસદની વનસ્પતિ છે. તો કમ્પલસરી નર પ્રજનન કોષોએ ઉડીને ત્યાં સુધી પહોંચવું જ પડે. તો એના માટે પરાગરજનું પરાગાસન પર સ્થાપન કરવા માટે એક ખાસ પ્રકારની ઘટના દર્શાવે છે, જેને પરાગનયન કહેવામાં આવે છે. હા, આના પર આપણે ડિટેલમાં પાછલા પાર્ટમાં ભણશું, બીજા પાર્ટની અંદર, કે પરાગરજનું પરાગાસન પર સ્થાપન થવાની ક્રિયા પરાગનયન કહેવામાં આવે છે. આવું જે પરાગનયન હોય છે એ જુદા જુદા પ્રકારનું હોય. કેવી રીતના જુદા પ્રકારનું હોય? તો મેં તમને કીધું ને કે કેટલીક વાર કેટલાકમાં એ પ્રક્રિયા કીટક દ્વારા થાય, કેટલાકમાં એ પ્રક્રિયા પાણી દ્વારા થાય, કેટલાકમાં આવી ઘટનાઓ પક્ષીઓ દ્વારા થતી હોય, કેટલાકમાં આવી ઘટનાઓ પવન દ્વારા થતી હોય. આમ જુદી જુદી રીતે પરાગનયન થાય. એટલે પરાગરજનું પરાગાસન પર થાય બેસવાનું, પછીનું અંકુરણ થાય, અને અંકુરણ થાય એમાંથી નાની પરાગ નલિકા બનાવે. આ પરાગ નલિકા જે હોય એ નરજન્યુઓનું વહન અંડક સુધી કરતી હોય છે. કેવી રીતના? એક નાની આકૃતિ સમજાવું તમને. ધારો કે આ એક સ્ત્રી કેસરનો ભાગ છે, એની અંદર આ અંડક છે. યસ, આ જે અંડક હોય છે બાળકો એને બીજાંડ કહેવામાં આવે છે બીજી ભાષામાં. આ અંડક હોય કે બીજાંડ હોય એની અંદર અંડકોષ રહેતા હોય, અને જ્યારે પરાગરજ અહીંયા બેસે છે બાળકો ત્યારે પરાગરજમાંથી અંકુરણ અને પરાગ નલિકા બને. એ પરાગ નલિકા શું કરે છે? નર જનન કોષનું વહન અંદર સુધી કરે. એટલે આપણે કહીએ છીએ કે જે આવૃતબીજધારી વનસ્પતિ છે, આવૃતબીજધારી વનસ્પતિ છે એમાં નર જનન કોષ કેવા છે? અચલિત છે. મોટે ભાગે તો નર જનન કોષ ચલિત હોય છે, પણ આવૃતમાં અચલિત કહેવાય છે. એટલા માટેના વહન કરવા માટે ત્યાં આગળ પરાગ નલિકાનો વિકાસ થવો જરૂરી છે. તો અને તો જ તે અંડક સુધી પહોંચી શકે, બાકી જાતે જઈ શકતા નથી. એટલે કહી શકાય છે કે આ નરજન્યુનું વહન અંડક સુધી કરે છે અને આ નરજન્યુ અંડકોષના સુધી મુક્ત થઈને ફલનમાં ભાગ લેવા જઈ શકે છે. એટલે યાદ રાખજો, જન્યુનું વહન માટે આ વ્યવસ્થા હોય છે. દ્વિસદની એટલે કે એકલિંગી પ્રાણીઓ જે હોય છે એ નર અને માદા જન્યુ સ્વતંત્ર હોય તો જુદા જુદા સજીવોમાં સર્જાય છે. પરિણામે આવા સજીવમાં જન્યુના વહન માટે ખાસ પ્રકારની ક્રિયાવિધિ જોવા મળી શકે છે. જન્યુઓ જે જોવા મળતા હોય છે એ સફળતાપૂર્વક વહન પામે, એકબીજાની નજીક આવે અને પરિણામે લિંગી પ્રજનનમાં સૌથી જટિલ એવી ઘટના ફલન માટે આવશ્યકતા ઊભી કરતા હોય છે. એટલે જન્યુનું વહન ત્યાં સુધી થવું જરૂરી જ છે. યાદ રાખજો અહીંયા આગળ કે એક લિંગી પ્રાણી હોય એમાં આ વ્યવસ્થા જોવા મળતી હોય છે. હા, પણ જે ખાસ કરીને એમ કહેવાય ને કે જે દ્વિલિંગી પ્રાણીઓ છે, ઉભયલિંગી, તો ઉભયલિંગી પ્રાણી ઉદાહરણ તરીકે જે અળસિયા છે, એ અળસિયા જેવા પ્રાણીની અંદર પરફલન થાય છે. ભલે પરફલન થતું હોય પણ એના માટે એ લોકોમાં સફેદ ભૂંગળીની રચના બનતી હોય છે અને એના દ્વારા અંડઘર તૈયાર થતા હોય છે. તો આમ દરેકમાં આવી વિશિષ્ટ પ્રકારની રચનાઓ જોવા મળતી હોય છે કે જે જન્યુના વહન સાથે સંકળાયેલી છે. તો અહીંયા આગળ જન્યુના વહનની પ્રક્રિયા, જન્યુના નિર્માણની પ્રક્રિયા ટોપિક જોયો. હવે શું થશે? ફલનની ઘટના થશે. તો